થરાદની ક્રિષ્ના હોસ્પિટલમાં ડોક્ટરની ગોર બેદરકારી બાળક પછી માતાનું પણ મૃત્યુ મૃત્યુ બાદ પણ ઓક્સિજન ચાલુ રાખ્યો મૃતદેહ સાથે નાટક ચાલ્યું થરા તાલુકાના લોડલોર ગામની વર્ષાબેન મુકેશભાઈ ઠાકોરને ગર્ભાવસ્થાની તબિયત લથડતા પરિવારજનો દ્વારા તેમને રાત્રે અંદાજે આઠ વાગે થરાદની ખાનગી ક્રિષ્ના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હોસ્પિટલમાં પહોંચ્યા બાદ તબીબોએ તપાસ કરી તો તેમની સાથેનો ગર્ભસ્થ બાળક પહેલેથી જ મૃત જાહેર થયો હતો પરંતુ ચોંકાવનારી વાત એ છે કે જ્યાં તાત્કાલિક ઓપરેશન અથવા ઇમરજન્સી સારવાર આપવાની જરૂર હતી ત્યાં દવાખાનાએ છ કલાક સુધી કોઈ ગંભીર પગલાં ન લીધા પરિણામે બાળક બાદ વર્ષાબેનનું પણ સવારે ત્રણ વાગે કરુણ અવસાન થયું મૃત્યુ થયા બાદ પણ વર્ષાબેનને ઓક્સિજન પર રાખવામાં આવ્યા જ્યારે તેઓને હૃદય ધબકતું કોઈ શ્વાસ ચાલતો માત્ર દોષ શકાય ને રજિસ્ટરમાં ઉપચાર ચાલુ છે તેમ બતાવી શકાય એટલા માટે મૃતદેહ સાથે નાટક કરાયું મારું બાળક પહેલાં મર્યું પણ તેમની બેદરકારીથી મારા ઘરના દીવાને પણ ગુમાવી પડી અને એ પણ જીવતા હોય તેમ ઓક્સિજન આપી હોસ્પિટલે નાટક રજૂ કર્યું આવું તો પશ્ચાતાપ કરાવનાર છે

બેન ઓફ થઈ ગઈ એટલે અમન બધા કાઢ્યા બારી તમે બારે લો પાસે બેનને અમે રેડી કરશો તો રેડી પાછો અઢી વાગે એટલે પોતે કીધો કે બેન ઓફ થઈ ગઈ પોતે ઓક્સિજન ઉપર લીધા મેં કીધું તમને હમી હોય અમે રાતે નવ વાગે કીધો છો કીધું બેનને ઓપરેશન કરો બરો અમારે બેન રાતે બીમાર છે અને તમે ઓપરેશન આવતા આવતા અમે તમે કીધો છો

જો આજના પણ ચાર થી પાંચ વાગી ગયા છે અને એમણે કીધું કે ભાઈ અડધો કલાક કલાક અડધો કલાક કલાક આજે છે આવા હોસ્પિટલ અને કેટલા પોનો દવાખાના માટે પણ એક સાહજો પત્રકાર ભાઈઓને પણ હું વિનંતી કર્યો છું કે આવા ડોક્ટરો એમને જો અમારા પરિવાર તરફથી ખુલે આમ કહેવામાં આવ્યો હતો ખુલેમ કહેવામાં આવ્યું હતું કે ભાઈને ઓપરેશન કરવું હોય કે જે તે કરવું અમે તૈયાર છો છતાં અમારા આકાર છોકરાના કરછે અત્યારે મૃત્યુ પામે છે એનો કોઈ અત્યારે કશું કાય પણ નથી છતાં કોઈ એફઆર દાખલ હજી કરવામાં આવી નથી આ સમયે કોઈ એફઆર દાખલ કરવામાં નથી આવી અને આથી અમને એવું કહેવામાં આવે છે કે તમે સરકારી હોસ્પિટલ લઈ જાઓ તો આના માટે શું કરો હવે તમારા પત્રકાર ભાઈઓને વિચાર કરવાનો છે કેના શું નિયમો છે કઈ રીતે છે કઈ દવા વાપરવામાં આવે છે અને કેમ બેન મૃત્યુ પામે છે